Hello friends, welcome back to my channel. આજે આપણે ટેસ્ટી veg sandwich એકદમ આસાનીથી ઘરે બનાવીશું. ખૂબ જ ઓછી વસ્તુ એ તૈયાર થઈ જાય છે અને એકદમ બહાર જેવી જ બને છે, પણ ઘરે ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. એકદમ બહાર જેવો જ તમને ટેસ્ટ લાગશે. તો એકવાર ઘરે જરૂરથી આ રીતે રેસીપી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમારું કોઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. તો છે ને એકદમ જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. તો ચલો હવે એની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ આપણે કાકડી, ટમેટાં અને બાફેલા બટેટાને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધા છે. બસ મેં અહીંયા ત્રણ વસ્તુ જ લીધી છે. તમે બીટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બીટ અમને નથી ભાવતું એટલા માટે મેં એને સ્કીપ કરી દીધું છે. અહીંયા બટર લીધું છે, ચીઝ છે, ચટણી માટેનો સામગ્રી લીધી છે, જલજીરા છે, લીંબુ છે અને બ્રેડ લીધી છે. બસ આટલી વસ્તુની જરૂર પડે છે. ડિનરમાં તમે બનાવી શકો છો, બધાને ખૂબ જ ભાવશે. તો સૌપ્રથમ આપણે ચટણી તૈયાર કરી લઈએ. મરચાં, ધાણા ભાજી, આદુનો ટુકડો છે, લીંબુનો રસ ઉમેરી દેશું અને થોડું એવું મીઠું ઉમેરી દેશું અને સારી રીતે ક્રશ કરી લેવાનું છે. ટેસ્ટી ચટણી તૈયાર થઈ જશે. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ મરચી ઓછી વધતી કરી શકો છો. થોડું એવું આપણે અહીંયા પાણી ઉમેરી અને ક્રશ કરી એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો સેન્ડવિચની એકદમ સરસ એવી ટેસ્ટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા બધી જ સામગ્રીની તૈયારી થઈ ગઈ છે. તો હવે આપણે સેન્ડવિચ બનાવી લઈએ. શેકવાની પણ જરૂર નહીં પડે, ખૂબ જ આસાનીથી તૈયાર થઈ જશે. તો સૌ પ્રથમ મેં અહીંયા બ્રેડ લીધી છે, જે એની જે સાઈડની કોર હોય છે એ કટ કરેલી જ હતી. જો કટ કરેલી ના હોય તો તમે એને આસાનીથી ઘરે બધી સાઈડથી કોર કટ કરી લેવાની છે અને એને ફેંકવાની નથી. તમે એને બ્રેડ ક્રમ્સમાં પણ બનાવી શકો છો. એનો ઉપયોગ તમે ઘણી બધી જગ્યાએ લઈ શકો છો. આ રીતે હવે આપણે બ્રેડને લઈ લઈએ. એક સાઈડ આપણે એની અંદર ગ્રીન ચટણી લગાવીશું અને એક સાઈડના ભાગમાં આપણે એમાં બટર લગાવીશું. તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમારું કોઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો પણ તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો બે ભાગની અંદર આપણે આ રીતે ચટણી લગાવી લીધી છે. હવે જે સામેનો ભાગ છે એની અંદર બંનેમાં આપણે બટર લગાવી દઈશું. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળી જાય. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા આપણે એક ભાગની અંદર ચટણી લગાવી દીધી છે, બીજા ભાગની અંદર બટર લગાવી દીધું છે. હવે બધા શાકભાજી આ રીતે આપણે રાખી દઈશું.
આ સેન્ડવિચ એકદમ હેલ્ધી છે, તમે અહીંયા જોઈ શકો છો. વધારે વસ્તુનો પણ આપણે ઉપયોગ નથી કર્યો. આ રીતે આપણે જલજીરા સ્પ્રિંકલ કરી દઈશું, એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. ઉપર આપણે ચીઝ ઉમેરી દઈશું. તમારે જેટલું ચીઝ ખાવું હોય એ મુજબ ઓછી વધતું કરી શકો છો. અને આ સેન્ડવિચ એકદમ આસાનીથી બની જાય છે અને ઘરમાં નાનાથી લઈ મોટા સૌને ભાવશે. ડિનરમાં તમે એને બનાવી શકો છો. સેન્ડવિચનો જે બીજો ભાગ છે એને આપણે આ રીતે ઉપર મૂકી દઈશું અને ઉપર પણ ચીઝ ઉમેરી દઈશું. એમાં પણ તમારે જેટલું ચીઝ નાખવું હોય એ મુજબ ચીઝ નાખી શકો છો. તો છે ને એકદમ સરળ રેસીપી, તમે કોઈ પણ ઘરે આસાનીથી બનાવી શકે છે. અને તમને મારી આ રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આ સેન્ડવિચને વેફર સાથે સર્વ કરવામાં આવે છે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતે રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.